ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત થયેલું જુનાગઢ જિલ્લો માળિયા હાટીના, હું યોગ કોચ દક્ષાબેન ચાવડા તેમજ કૃપાબેન સાદરિયા અને વિભાબેન ગાંધી તેમજ મારા યોગ ટ્રેનરોની ટીમ, સમસ્ત ટીમ, તેમને આજના સોળ તારીખ તારીખ સોળ મેથી ચાલુ કરી ત્રીસ, આજે છેલ્લો દિવસ છે, ત્રીસ મે સુધીના સમર કેમ્પનું આયોજન થયેલું છે. સમર કેમ્પની અંદર બાળકોને જુદી જુદી પ્રવૃત્તિઓ કરાવેલી છે. રોજને માટે યોગાસનો, પ્રાણાયામો અને ધ્યાન તેમજ ત્રાટક, મુદ્રાઓ, આ બધું બાળકોને શીખવાડવામાં આવેલું છે. સાથે સાથે સંસ્કાર પણ શીખવાડવામાં આવેલા છે. તેમજ ભગવદ્ ગીતાના શ્લોકો, મંત્રો અને સૂત્રો પણ શીખવાડવામાં આવેલા છે. રોજે રોજનો નવો નવો નાસ્તો તેમજ નવી નવી રમતો પણ શીખવાડવામાં આવેલી છે. બાળકોનો વિકાસ કઈ રીતે થાય એ લક્ષ્યને ધ્યાનમાં રાખી, દેશનું ભવિષ્ય આગળ કેમ વધે એ લક્ષ્યમાં રાખી અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડે માળિયા હાટીનાની અંદર પહેલી વખત યોગ સમર કેમ્પ તૈયાર કરેલો છે. તો આજે પહેલું વર્ષ છે, પહેલું વર્ષ સરસ મજાનું સક્સેસફુલ ગયેલું છે અને એ અમારા કેમ્પની અંદર પોણા બસો બાળકો હાજર થયેલા છે. રોજને માટે નવી નવી રમતો અને નવો નવો નાસ્તો, પૌષ્ટિક નાસ્તો આપીએ છીએ. વંદે માતરમ.
સમર કેમ્પનો આજે અંતિમ દિવસ ચાલી રહ્યો છે. બધા બાળકોએ પંદર દિવસ સુધી ગુજરાત સરકાર દ્વારા જે યોગાનું નિર્માણ કરેલું હતું તેની અંદર આ બધા બાળકોએ સરસ મજાનો ભાગ લીધેલો છે.
ચાલો પાછળ કરો.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા નિર્મિત થયેલા સમર કેમ્પ માળિયા હાટીનામાંથી હું સહસંચાલક છું. એમાં સમર કેમ્પમાંથી બાળકોને બાળકો પાસેથી પણ અમને ઘણું શીખવા મળ્યું છે અને અમને પણ શીખવાડવાનો મોકો મળ્યો છે, અને હું બહુ ભાગ્યશાળી છું કે ગુજરાત રાજ્ય યોગ બોર્ડે મને આ મોકો આપ્યો છે. બરાબર. તો એમાં બાળકોને દિનચર્યા, સંસ્કાર, આહાર વિહાર અને ફાસ્ટ ફૂડ, પછી મોબાઈલ, આ બધાથી દૂર રહેવા માટે એમને પ્રેરણા આપી છે. તેથી હું ખૂબ ગર્વ અનુભવું છું.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ચાલી રહેલા સમર કેમ્પની અંદર આજે અંતિમ દિવસે બાળકો પોતાનું કૌશલ્ય દર્શાવી રહ્યા છે.
ઓમ સાવિત્રી નમઃ. ઓમ અર્કાય નમઃ. ઓમ ભાસ્કરાય નમઃ. ચલો, હવે આપણે મ્યુઝિક પર વયા જશું. જેને સૂર્ય નમસ્કાર ના કરો એ પાછળ વયા જાય. હા, ફોર. પીળું ટી શર્ટ વાળા બે દીકરી છે, આગળ આવી જાય અને પછી કરો ઓલે લાત લાગે છે. એ કોણ છે? શું નામ છે? પાછળ બેસાડી દઈશો બેટા. ચલો, એ તું પાછળ વહી જા એટલે તારે આગળ જોવા પાછળ જોવાનું જ ન રહે. કોના સામું જોવે? અહીં અહીં આવી જા તું, અહીં આવી જા બેટા, અહીં આવી જા, તને આ બધા દેખાશે. અહીં આવી જા. Nine, ten, eleven, twelve. ઓમ મિત્રાય નમઃ.
ઓમ રવિયે નમઃ. ઓમ ભાનવે નમઃ. ઓમ ભાનવે નમઃ. ઓમ ખગાય નમઃ. ઓમ પૂષ્ણે નમઃ. ઓમ હિરણ્યે ગર્ભાય નમઃ. ઓમ મારીચેય નમઃ. ઓમ આદિત્ય. ટુ. ચલો, ફોટો લેવાનો. સરખું કરો પાછળ બેન વાળો. અવાજ નહીં. થ્રી,
અત્યારે સૂર્ય નમસ્કાર ચાલી રહ્યા છે. દરેક બાળકો સૂર્ય નમસ્કારને ધ્યાન આપે.
five, six, seven,
Gujarat રાજ્ય યોગ બોર્ડ તરફથી સમર કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. માળિયા હાટીનામાં પહેલી વખત છે. હું સહસંચાલક વિભા ગાંધી માળિયાથી છું અને બાળકોએ આમાં સારી રીતના ભાગ લીધેલો છે અને તેમજ તેણે સારા પ્રયાસો પણ કર્યા છે. તેના વાલી તરફથી પણ સારા રિસ્પોન્સ પણ મળ્યા છે અને તેઓ રમત, યોગ અને બધા રીતના સારી રીતના ભાગ લીધો છે. વંદે માતરમ.
four, five, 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 six, seven. ફોટા લેવાના છે, થોડી વાર બોલો. સેવન, એકો એક પોઝના તમે.
સૂર્ય નમસ્કાર ચાલી રહ્યા છે અત્યારે.
Eight, nine, ten, eleven, twelve. હવે બારે બાર સ્થિતિના તમારા ફોટા આવશે હો.
માળિયાહાટીના સમર કેમ્પના બાળકો નાસ્તો કરી રહ્યા છે. આજે નાસ્તાની અંદર મીઠાઈ આપવામાં આવી, સાથે સાથે ગાંઠિયા પણ આપવામાં આવ્યા અને હજુ બટેટાવડા પણ ગરમા ગરમ બધાને બાળકોને આજે અંતિમ દિવસે આપવામાં નાસ્તાની અંદર આવેલા છે. તો બધા બાળકો આનંદથી નાસ્તો કરી રહ્યા છે.